ખોડિયાર માતની જય, આવડ માતની જય, વરુડી માતની જય. હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
હોય હજારો બાળના ગુના જનની જુવે
નહીં. હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
હોય હજારો બાળના ગુના જનની જુવે
નહીં. રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી થઈ.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી
થઈ. મામણિયાના મેણા ભાંગ્યા ખોળે રમતી ગઈ.
મામણિયાના મેણા ભાંગ્યા ખોળે રમતી ગઈ.
ભેળિયામાંથી આગ લગાડી આવડ માડી થઈ.
ભેળિયામાંથી આગ લગાડી આવડ માડી
થઈ. હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી થઈ.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી
થઈ. કુરડીમાં કટક જમાડ્યું નવઘણની વારે થઈ.
કુરડીમાં કટક જમાડ્યું નવઘણની વારે
થઈ. દરિયામાં ઘોડીલા દોડવા વરુડી આઈ થઈ.
દરિયામાં ઘોડીલા દોડવા વરુડી આઈ
થઈ. હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
દરિયામાં વાણ લગાવક વાણની વારે થઈ.
દરિયામાં વાણ વાણની વારે
લગાવક રે થઈ. કોયલાના ડુંગરે બેઠી હરસિદ્ધિ રે થઈ.
કોયલાના ડુંગરે બેઠી હરસિદ્ધિ
થઈ. હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી થઈ.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી
થઈ. દેવલબાને સપને આવી વચન દેતી ગઈ.
દેવલબાને સપને આવી વચન દેતી
ગઈ. પાતાળમાંથી આઈ પ્રગટાણી આશાપુરા થઈ.
પાતાળમાંથી આઈ પ્રગટાણી આશાપુરા
થઈ. હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
હોય હજારો બાળના ગુના જનની જુવે નહીં.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી થઈ.
રાહ સુણીને દોડતી આવે જટમાં ગાંડી
થઈ. બોલો ખોડિયાર માતની જય.